ભરૂચ આમ આદમી પાર્ટીનો વિરોધ

આ પ્રદર્શનને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરાવ્યું હતું ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ખરાબ રસ્તાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલકીનો સામનો કરવો પડી રહ્યો છે ખાડાઓને કારણે ટ્રાફિક જામની સમસ્યા વાહનોને નુકસાન અને અકસ્માતનું જોખમ વધી ગયું છે જેના પરિણામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ વિરુદ્ધ પ્રદર્શન દરમિયાન વહીવટી તંત્ર હાલ દબાણ હટાવવાની ઝુબેસ ચલાવી રહ્યું છે જે એક રીતે યોગ્ય છે પરંતુ તેમની પ્રાથમિક પ્રથમ પ્રાથમિકતા શહેરના રચનાઓની મરામત હોવી જોઈએ તેમણે તંત્ર પર કટાક્ષ કરતા કહ્યું કે અખાડાઓથી લોકોને જે તકલીફ પડે છે તે તંત્રને દેખાતી નથી પરંતુ ગરીબોના દબાણ હટાવવા પર જ ભાર મૂકવામાં આવી રહ્યો છે જો ખરેખર દબાણ હટાવવું હોય તો મોટા માથાના દબાણો હટાવો પટેલ આ મામલે તંત્રને ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે જો તાત્કાલિક ધોરણે રસ્તાઓની મરામત કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી બહડા હોય ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી આ તમામ લોકો એક સરસ મુહિમ કરી છે દબાણ હટાવવા માટે પરંતુ અધિકારીઓને ધ્યાન છું કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા વાળા સામી દિવાળી કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે ત્યારે આ દબાણ હટાવે એની અમારી કોઈ મનાઈ નથી અમે તમારી સાથે છે પરંતુ વાલા દવાની નીતિ ના અપનાવશો આવે જે દબાણ હટાવવાની મુહિમ જયારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે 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 સિટી સેન્ટર બહાર સિનેમાનું સેટ ટિકિટ ટિકિટ બનાવ્યું છે આ બોક્સ પણ ધોરણે હટવું જોઈએ વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસ નો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરો માંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધારણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર